મીઠી લાગે પારકા રોટલાની કોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે પારકા રોટલાની કોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. મહેમાન આવે ત્યારે મોઢું સંતાડતો, મહેમાન આવે ત્યારે મોઢું સંતાડતો, સામો મળે ત્યારે છાતી ફૂલાવતો, સામો મળે ત્યારે છાતી ફૂલાવતો. પારકાને ઘેર ચાલે જીભડીનું જોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. પારકાને ઘેર ચાલે જીભડીનું જોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. દેખાવામાં લાગે જાણે કર્ણ જેવા દીકરા, દેખાવામાં લાગે જાણે કર્ણ જેવા દીકરા, માગવા આવે ત્યારે પરખાવે ઠીકરા, માગવા આવે ત્યારે પરખાવે ઠીકરા. આંગણામાં ઉડાડે ચણતા મોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. આંગણામાં ઉડાડે ચણતા મોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. પોતાના દોષ એને જરીએ ન લાગે, પોતાના દોષ એને જરીએ ન લાગે, બીજાના દોષ મોટા ડુંગરા જેવા લાગે, બીજાના દોષ મોટા ડુંગરા જેવા લાગે. પોતે કડાયો ને બીજા બધા ઢોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. પોતે કડાયો ને બીજા બધા ઢોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. ગરજ પડે ત્યારે સીધો ને સુધરેલ, ગરજ પડે ત્યારે સીધો ને સુધરેલ, ગરજ મટ્યા પછી આડો ના ઉતરે, ગરજ મટ્યા પછી આડો ના ઉતરે. મનનો એ મેલો ને હૈયાનો કઠોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. મનનો એવો મેલો ને હૈયાનો કઠોર, જગતમાં જોયા એવા દાનતના ચોર. મીઠી લાગે.